તમે એક જૂની કહેવત તો સાંભળી જ હશે કે હાંડીએ ચડીને છાણા મેળવા. આજે સમય બદલાઈ ગયો છે એટલે હવે આ હાંડિયાની જગ્યા મોંઘી મોંઘી ગાડીઓએ લઈ લીધી છે, બાકી પરિસ્થિતિ તો જેમની તેમ જ છે. જેમ હાંડીએ ચડીને છાણા ન વીણી શકાય એવી રીતે એસી વાળી ગાડીઓમાં બેસીને વરસાદે કરેલ નુકસાનનો તાગ કેવી રીતે મેળવી શકાય? નથી ને શક્ય. પણ Bavlaના ધારાસભ્યશ્રી આવું કરવા નીકળ્યા હતા, જેમને પ્રજાએ એમના હાંડીએથી એટલે કે એમની ગાડીમાંથી ઉતારી ખરી પરિસ્થિતિનો સ્વાદ ચખાડ્યો હતો. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમદાવાદમાં રવિવારે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે Bavlaની અનેક સોસાયટીઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કલાકો બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન થતા અને પાણી ઘરની અંદર ઘૂસી ગયું અને લોકો રસ્તા પર ઉતરી આવ્યા. અને આ જ સમયે અધિકારીઓ અને bavla સાણંદ વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય કનુભાઈ પટેલ આ વિસ્તારની સ્થિતિ જોવા આવ્યા, એટલે ત્યાં હાજર લોકોએ અધિકારીઓ અને ધારાસભ્યના કાફલાને રોક્યો. તેમને રોકીને ઘૂંટણસમા પાણીમાં નીચે ઉતાર્યા અને પોતાની રજૂઆત કરી. ભારે વરસાદના પગલે ધોળકા, bavla, દસક્રોઈ સહિતના આસપાસના જેટલા વિસ્તારો છે અને તાલુકા અને શહેરોમાં દરેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. bavla શહેર બેટમાં ફેરવાઈ ગયું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. વરસાદી પાણી ભરાયેલું હોવાના કારણે લોકો પોતાના ઘરની બહાર નથી નીકળી શકતા, વાહનો બંધ છે, ઘરવખરી પાણીમાં ડૂબી ગયેલી છે, લોકોની હાલત દયનીય છે. અને આ સ્થિતિ જોઈએ તો એવું લાગે કે આપણે કેટલાય વર્ષો પાછળ આવી ગયા હોય. આ કડવી વાસ્તવિકતા છે કે બે હજાર પચીસમાં પણ વિકાસનું મોડેલ કહેવાતા ગુજરાતની આ હાલત છે. Bavlaમાં જ્યારે ભાજપના સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલનો વિરોધ કરવામાં આવ્યો અને વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો રોષે ભરાયા છે. જ્યારે ધારાસભ્ય શ્રી કાફલા સાથે Bavlaની સોસાયટીઓ પાસેથી પસાર થયા ત્યારે સ્થાનિક લોકોએ ધારાસભ્યની ગાડીને રોકીને એમને એમની એસી ગાડીમાંથી બહારની જે પરિસ્થિતિ હતી એ બતાવી, એમાંથી નીચે ઉતાર્યા. ભાજપના ધારાસભ્ય કનુ પટેલને લોકોએ ઘેરી લીધા અને ઘેરીને વરસાદની પાણીની સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે અને આ પરિસ્થિતિમાં તેઓ જીવી રહ્યા છે તેની વાસ્તવિકતા દર્શાવી. અનેક લોકોએ એવો આક્ષેપ કર્યો કે Bavlaમાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. એકવાર એ દ્રશ્ય પર નજર કરીએ જ્યારે ધારાસભ્યશ્રીને લોકોએ ગાડીમાંથી નીચે ઉતાર્યા.
અનેક રજૂઆતો છતાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી થઈ. લોકોને અવરજવર કરવા માટે ટ્રેક્ટરનો અને અન્ય સાધનોનો સહારો લેવો પડી રહ્યો છે. વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી સ્થાનિક લોકોમાં આટલો રોષ ફેલાયો છે. તેમણે ધોળકાથી bavla તરફ જતો હાઈવે જે છે એને ચક્કાજામ કરી દીધો હતો. લોકો રોડ પર બેસી ગયા, રોડને બ્લોક કરીને ઝડપી પાણીનો નિકાલ થાય એના માટે માંગ કરી હતી. તેમની આ બધી જ આક્રમક રજૂઆતો બાદ અમદાવાદ જિલ્લા કલેક્ટરનું નિવેદન પણ સામે આવ્યું છે, એ પણ સાંભળીએ.
આપ સૌને વિદિત છે કે છેલ્લા બે ત્રણ દિવસોમાં આપણા જિલ્લામાં જુદા જુદા તાલુકાઓ અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ થયા છે અને એના લીધે અમુક જગ્યાઓમાં ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલેદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે, એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે, રાત દિવસે કાર્ય રહી કરી રહી છે. જેસીબી મશીનોના ઉપયોગ કરી કરવામાં આવેલ છે અને જે જે જગ્યા જરૂર પડ્યા છે ત્યાં ત્યાં આપને પમ્પિંગ મશીનરીના પણ ઉપયોગ કરીને તાત્કાલિક ધોરણે પાણી કાઢવા માટે કામગીરી ચાલુ છે. આપને ખબર છે કે ઉપરવાસમાં વિસ્તારમાં માંથી જે પાણી આવી રહી છે એના લીધે પણ જલભરાવની સમસ્યાઓ પણ બની છે, પણ એના એના એને પણ સોલ્યુશન લાવવા માટે પણ આપણા તંત્ર ખડે પગે સ્થળ ઉપર કામ કરી રહી છે.
અમદાવાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બે વર્ષ પહેલા ધોળકા bavla રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે લોકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે અંડરપાસ બનાવ્યો, પરંતુ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરાઈ નથી. અંડરપાસની આજુબાજુમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે એનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જે છે એ વધી રહ્યો છે. જિલ્લા કલેક્ટરે એવું આશ્વાસન તો આપી દીધું છે કે અમારી ટીમ પહોંચીને ગામોમાં પાણી ભરાઈ ગયા છે તેને ખાલી કરવાની તજવીજ હાથ ધરી છે. મોટા મોટા ભાગના જે ગામો છે તે પાણીનો નિકાલ થઈ ગયો છે, જ્યાં વધુ પાણી છે ત્યાં પમ્પિંગ મશીનથી પાણી બહાર કાઢવાની કામગીરી કરાઈ રહી છે, આ વગેરે વગેરે વાતો કરી. પણ વાસ્તવિકતા એ છે કે વિકાસનું મોડેલ કહેવાતા ગુજરાતના એક શહેરમાં એટલો બધો વિકાસ થઈ ગયો છે કે વરસાદના પાણી ઘરમાં ઘૂસી ગયા છે અને લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે.
ધારાસભ્યને ગાડીમાંથી નીચે ઉતારવા પડે છે, રોડ રસ્તા ચક્કાજામ કરવા પડે છે, આત્મવિલોપનની ચીમકી આપવી પડે છે, ત્યારે છેક વરસાદના પાણીનો નિકાલ થાય છે. ગુજરાતને વિકાસનું મોડેલ કહેવામાં આવે છે અને ગુજરાતના શહેરોની આ પરિસ્થિતિ અંગે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો પીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.